ભાવનગર શહેર નજીક આવેલા વાળુકડ ખાતે વિદ્યાર્થીને માર માર્યો હોવાનો આક્ષેપ પરિવારજનો દ્વારા કર્યો હતો. જે બનાવમાં જાણવા મળતી વિગતો અનુસાર વાળુકડ સરકારી શાળા ખાતે અભ્યાસ કરતા વિદ્યાર્થીને શિક્ષકે માર માર્યો હોય ત્યારે તેને સારવાર માટે ભાવનગરની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે.
રૂપેશભાઈ.
કઈ જગ્યાએ, શું બનાવ?
વાળુકડ ખારશી.
બનાવ શું?
છોકરાને નિશાળમાં સાહેબે માર્યો હતો.
કયા ધોરણમાં અભ્યાસ કરે?
બીજા ધોરણમાં.
કારણ શું મારવાનું?
4-5 દિવસથી નિશાળે નહોતો જતો, એને ગુમડા થયા હતા અને તાવ આવતો હતો, એટલે કાલે એને માર્યો છે. આજ સવારમાં મેં એને કીધું કે નિશાળે કેમ નથી ગયો? તો કે મને સાહેબે માર્યો. એ કે
શેનેથી મારવામાં આવ્યો?
લાફે માર્યો.
કઈ જગ્યાએ સ્કૂલ આવી?
વાળુકડ ખારશીમાં.
સાહેબનું નામ શું છે?
કિશોરભાઈ.
બનાવ વારંવાર બને છે કે પહેલી વાર?
હું સાહેબને 2-3 વાર કહી આવ્યો કે સાહેબ તમે મારતા નહીં, મને બોલાવજો, તમે તારે ન ભણાવો તો બીજે બેહારી દઈશ, મારતા નહીં એવું કહું.
શું નામ છે દીકરાનું તમારું?
લક્ષ.